સદગુરુ કૃપા હિ કેવલમ, વ્યાસપીઠ કૃપા હિ કેવલમ. જય ધણી માતંગ દેવ. એ દાદા, તું દયાળુ, પરમ કૃપાળુ. આજે તારીખ 25/7/25, શુક્રવારનો દિવસ અને વિશેષમાં એક મહાન અને પવિત્ર દિવસ, એટલે કે શ્રાવણ માસનો પ્રથમ દિવસ, હર હર મહાદેવનું સ્મરણ કરવાનું, એની સ્તુતિ, ગુણગાન અને શાસ્ત્રનું કથન એ જરૂરી છે. ગાંધીધામ કચ્છથી દાસ Ashok Maheshwari સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. બ્રહ્મલીન દામોદર બાપુ, બ્રહ્મલીન ધનજીરામ બાપુના ચરણોમાં, સદગુરુ ચરણોમાં કોટિવંદન. આપ સર્વે ભક્તજનો, પ્રેમીજનોના ચરણોમાં મારા પ્રણામ, કોટિવંદન. તો મેં માઘ સ્નાનના મહિનામાં માતંગ પુરાણ એ મેં સંપૂર્ણ કર્યું. માતંગ પુરાણનું જે કથન કરતા હતા એ, અને મેં કીધેલું કે હવે શ્રાવણ માસથી અથવા તો માઘ માસથી મામૈદેવ પુરાણ એનું આપણે કથન કરશું, જે આજથી શ્રાવણ માસના પ્રથમ દિવસથી આપણે શ્રી મામૈદેવ પુરાણનું કથન સત્સંગ આજે શરૂ કરવા જઈ રહ્યા છીએ. એમાં આપ સર્વેના આશીર્વાદ, સદગુરુ કુલગુરુઓના કૃપા આપણે ગુણગાન ગાવાના એક લાભ મળ્યો છે. સૌપ્રથમ મારે મહેશ્વરી મેઘવાર સમાજને, અમારા ધર્મગુરુશ્રીઓને અને આપ સર્વેને મારા જાજેરા ધર્માચાર. અલખ દેવ તોજે કર્મ કીધો. હર હર મહાદેવ. એ એમના અંશ, એમના અવતાર, જેમ આપણે 10 અવતારો પુરાણ અને શાસ્ત્રોની કયા મુજબ 10મો અવતાર અમારા શાસ્ત્રો પ્રમાણે થઈ ગયેલ છે ભગવાનનો કયો, જેને આપણે હર હર મહાદેવ કહીએ, એવા અમારા મેઘવાર મહેશ્વરી સમાજના ઈષ્ટદેવ, આરાધ્ય દેવ એવા પૂજ્ય ધણી માતંગ દેવ, એ કલ્કી અવતાર, એ 10મો. આપ એ દસે દસ અવતારોના પૂજ્ય ધણી માતંગ દેવના દર્શન કરો, દાદાને ધર્માચાર બોલો. તો મેં ઘણા સમયથી વિચારેલું, સંકલ્પ કર્યો કે મામૈદેવ પુરાણનું કથન કરું, જે સૌ પ્રથમ એ મામૈદેવ પુરાણ અમારા મુરબ્બી વડીલ શ્રી સ્વર્ગસ્થ કવિ કાનજીભાઈ કોચરાએ બહાર પાડેલ. ત્યારે મેં ઉપર છલું જોયેલું ને બાળક હતો ભાઈઓ, 1974માં કવિ શ્રી કાનજીભાઈએ પ્રસિદ્ધ કરેલું, લેખક 74. હું 14-15 વર્ષનો હોઈશ ત્યારે મેં જોયેલું અને ત્યારથી ઉપર ઉપરથી જોયેલું, કિશોર અવસ્થા. ત્યારથી મારે લગની લાગી કે મારે એક દિવસ મામૈદેવ પુરાણ એમનું કથન કરું, અભ્યાસ કરું. એ દિવસ આજે આવી ગયો. વર્ષોથી આ મામૈદેવ પુરાણને હું એ ઘણા બધાને પૂછતો, અમારા ધર્મગુરુશ્રીઓ, સમાજના લોકો, અગ્રણીઓ, પણ કોઈની પાસે એ મામૈદેવ પુરાણ ન મળ્યું. જૂનું એ આવશે, ક્યારે છપાણો, ક્યારે પ્રસિદ્ધ થયો.
તો હમણાં થોડા સમય પહેલે મારા જીગરી દોસ્ત, મારા નાના ભાઈ સમાન એવા દેવરાજભાઈ પુનરાજભાઈ લાલણ માતંગ દેવ, એમને હું મુંદ્રા મુલાકાતે ગયો મળવા, ત્યારે મેં અમસ્તી વાત કરી. જો ભાઈ, કોઈ બી વાતને આપણે લગની હોય અને સતત જો આપણે સ્મૃતિમાં રાખતા હોય ને, તો એ મળે મળે ને મળે. ત્યારે મેં વાત કરી, ત્યારે કીધું, ઓહો અશોકભાઈ, એ તો મારી પાસે છે, બહુ જૂનું છે, મામૈદેવ પુરાણ છે, કવિ કાનજીભાઈ કોચરાએ લખેલું, દાડા આપો ને. ત્યારે પૂજ્ય અમારા એ ધર્મગુરુ, મારા મિત્ર, પરમ મિત્ર, જીગરી મિત્ર, દોસ્ત એવા દેવરાજભાઈ માતંગ લાલણ, એમણે આજે આ પટોરો જોઈ રહ્યા છો એ અને આ મામૈદેવ પુરાણ શાસ્ત્ર આપ જોઈ શકો છો, એ મને અર્પણ કરેલું છે. અને આ કવિભાઈ કાનજી કોચરા કવિ, જે લેખક અને પ્રસિદ્ધ કરતા છે, ધર્માચાર બોલો. તો આપણે ટૂંકું પરિચય, જે સમાજને આવું એક મામૈદેવ પુરાણ, જે એમાં પૂજ્ય ધણી માતંગ દેવના જીવન પરિચય, એમના વંશાવલીનું, પૂજ્ય મામૈદેવના વેદો, એમનું ઉલ્લેખ જે સમાજને અર્પણ કર્યા, એમનો આપણે ટૂંકું પરિચય લઈશું. પછી આપણે મામૈદેવ પુરાણનું કથન સત્સંગ શરૂ કરશું. તો એ કવિભાઈ કાનજી કોચરા, કવિ કાનજીભાઈ ખેંગાર ભગત કોચરા, એ વડીલ શ્રી મોરબી, હયાત નથી, નિર્વાણ પામ્યા. એમના ચરણોમાં પણ મારા કોટી કોટી વંદન. તેઓની એક વિશેષતા, કે નવરાત્ર આવે એટલે અમારા ગામ ગણેશનગરમાં એ નાટક ભજતા, જે ભવૈયાઓ ભવાઈ કરે એમ, જેમ અમારે આપણે કાઠડામાં જેમ અથવા તો નખત્રાણા તાલુકામાં બી ઘણા ગામડાઓમાં અત્યારે પણ નાટકો ચાલુ છે, એ નાટક ભજતા. એના ડાયરેક્ટર, એમના નિર્માતા કે જે કયો તે મૂળ સર્વસ્વ કવિ કાનજીભાઈ. ભાઈઓ, હું અને દેવરાજભાઈ એ અમારા મિત્ર, નાનપણથી જ નવરાત્રિમાં એ નાટકો શરૂઆત થાય અને અમે પહેલી હરોળમાં વહેલા બેસી જઈએ, એટલો શોખ. અમે નાનપણથી જ એ નાટકો જોવાનું, ભવાઈ જોવાનું બહુ મન. એ રંગમંચ ઉપર કાનજીભાઈ કોચરા શું નાટકો ભજવે, તે કેવા બહુ આનંદ આવી જાય, આપણે મજા આવી જાય. અત્યારે જે ફિલ્મો બને છે ને અત્યારે જે નાટકો ભજવાય છે એમના કામની જે તે વખતની વાતો, ત્યારે હું 14-15 વર્ષનો માંડ હોઈશ ત્યારની વાત થાય છે. મેં ના ના કયા એમના લેખક પણ એ નાટકોના કવિભાઈ કાનજી કોચરા. જામ અબડો, વડસર જો વીર, જેસલ તોરલ, હોથલ પદમણી, હોડો જામ, હરિશ્ચંદ્ર તારામતી, પછી ઓલો લાકડાનો કંઈ લાકડારો એ કંઈ નાટક, એવા ઘણા બધા નામી અનામી નાટકો ભજતા. અમને બહુ મજા પડતી. એમની સાથે કોમેડીમાં હાસ્ય કલાકારમાં એવા અમારા દાદાશ્રી સ્વર્ગસ્થ માલસી માતંગ, પછી ધન ધન કચ્છની ધરા એ પ્રથમ નાટક શરૂ થાય એના પહેલા ધન ધનની કચ્છની ધરા આશાપુરામાં મઢવાડી એ બાઈનું રૂપ ધરી એ રામાભાઈ બારોટ એ ગાય, બહુ મજા પડે. એમની સાથે હીરાભાઈ ફોલિયા, ભાઈઓ, એ અબડા જામનું જ્યારે પાત્ર કરે, હોડા જામનું જ્યારે પાત્ર કરે, ત્યારે આપણે એમ થાય કે પોતે અબડો જામ આવી ગયા છે. એવા એમને સ્મરણ કરું, એ હયાત છે. પછી અમારા આતુભાઈ મારવાડા, એ અમારે સપનાનગરમાં હાલમાં રહે છે. હર્ષિભાઈ માતંગ, એ સ્ત્રી બાઈનું રૂપ એ પાત્ર ભજવતા. બાબુભાઈ પટેલ, અમે પટેલ કહેતા, બાબુભાઈ ડાપડા. ગોવિંદભાઈ કોચરા સ્વર્ગસ્થ, હમણાં સ્વર્ગ થઈ ગયા, સ્વર્ગસ્થ. અને બીજા અમારા ચીવ દેવજીભાઈ ખાખલા, એ મિથુન, જે તે વખતમાં મિથુન ફેમસ, એમનો ડાન્સ, એટલે વચ્ચે વચ્ચેમાં એમનો ડાન્સ ગાયના ઉપર એ અમારા મિથુન ચીવભાઈ, ચીવ કહેતા અમે, એ અને જેમ આપણે ઇન્ટરવલ પડે ને ફિલ્મોમાં, તેમ અમારા મોરબી સમાજના અગ્રણી વણઝારા થાવરભાઈ ધેડાને આમંત્રણ દેવામાં આવે અને ભાઈઓ સ્ટેજ ઉપર ઊભા રહીને જે ગાય, તેરે દ્વાર ખડા ભગવાન હો, તેરે દ્વાર ખડા ભગવાન ભગત બરદે રે જો, ઈ ગાય ને ભાઈઓ વરસાદ પડે, વરસાદ આમ દાનનું, વનસ મોર, વનસ મોર. એ પ્રણામ મારા એ વડીલને, ધેડા સરકારને. ચીવભાઈની વાત કરી. માલસી દાદા કોમેડી કરે, એ પણ પિક્ચરોમાં ઓલા જે ગાયનું બહુ ફેમસ ધર્મેન્દ્રની પિક્ચર, ગાનો ભૂલી ગયો છું, પણ એમની વનસ મોર, એમાં બહુ ડાન્સ સરસ કરતા. રાબતા રાબતા, ધર્મેન્દ્રની પિક્ચર યાદ નથી મને, આંખ મેરી લડી અને એ બધું બહુ બહુ સરસ ડાન્સ કરતા. એ વનસ મોર, વનસ, બહુ આનંદ, મજા આવી જતી. તો એ કવિભાઈ કવિ કાનજી કોચરાની આ એક પરિચય, જે નાટક ભજવતા નવરાત્રો. આ માતંગ પુરાણનું છે લેખક અને પ્રસિદ્ધ કરનારા.